ની અંદર ચોકલેટની એક બહુ ફેમસ કંપની છે, એનું નામ અહીંયા બેઠેલી દરેક વ્યક્તિએ સાંભળ્યું છે, હું નહીં લઈ શકું. ચોકલેટની એક કંપનીએ સ્વીકાર્યું છે, કાન ખોલીને સાંભળજો, એણે સ્વીકારેલું છે કે પોતાની ચોકલેટમાં વાછરડાના માંસનું મિશ્રણ કરે છે. અહીંયાથી કહેલી દરેક વાત ગૂગલ પર સર્ચ કરવાની છૂટ છે તમને. હું કંપનીનું નામ પર્સનલી મળશો ને તો આપીશ, જાહેરમાં હું ના લઈ શકું, એ લોકો મને જેલમાં નાખી દે. એક કંપની ચોકલેટ બનાવે છે જે બધાએ જ ખાધેલી છે, એ વાછરડાના માંસનો ઉપયોગ કરે છે. ફેસ પર લગાવવાનું એક ક્રીમ આવે છે, એનું નામ પણ નહીં લઉં હું, એમાં ડુક્કરની ચરબીનું તેલ છે. મારી પાસે પ્રૂફ છે, તમને જોઈતા હોય તો હું આપીશ. એલોપેથિક દવાઓ ખાઈએ છીએ, ઝેર છે. એક દવાને એક બીમારીને દવા દબાવે છે, બીજી બે નવી બીમારીઓ ઊભી કરે છે. સાબુ જે સવારે ઉઠીને ઘસી ઘસીને નાહીએ છીએ, કેમિકલથી ભરપૂર છે, કેન્સર માટેનું બહુ મોટું રીઝન છે. ઠંડા પીણા જેમાં એકવીસ જુદા જુદા કેમિકલ છે. અને આપ તમને હેરાનીની વાત કહું, આપણા સંસદ છે ને ગુજરાતની, સોરી ભારતની જે સંસદ હોય એની કેન્ટીનમાં ઠંડા પીણા વેચવા પર પ્રતિબંધ છે અને આખા ભારત દેશમાં ભરપૂર વેચાય છે. કેટલી ગજબની વાત છે. હેલ્થ ટોનિક જે મમ્મીઓ પોતાના બાળકોને સવારે સ્કૂલે જતા પહેલા દૂધમાં આપીને ગૌરવ અનુભવે કે મેં મારા બાળકને x Y Z health tonic આપ્યું. શેમાંથી બને છે તમને કહી દઉં. અખિલ ભારતીય સંસ્થા છે દિલ્હીની, જે ભારતની સૌથી મોટી લેબોરેટરીમાંની એક છે, ત્યાં સાબિત થયેલું છે કે મગફળીનું તેલ કાઢ્યા પછી જે કચરો બચે, જેને આપણે ગામડામાં ખેડૂત ખેડૂત જે હોય પ્રાણીઓને આપી દે ખાવા, એ કચરામાંથી હેલ્થ ટોનિક બને છે, જેના કરોડો રૂપિયાના આપણે ચૂકવીએ છીએ અને આપણા બાળકોને ખવડાવીએ છીએ. મગફળીનું તેલ કાઢ્યા પછીનો કચરો વધે એની વાત કરું છું. અમિતાભ બચ્ચનનું એક ઓપરેશન થયેલું, દસ કલાક ઓપરેશન ચાલેલું, એનું મોટું આંતરડું કાઢી નાખવામાં આવ્યું. ડોક્ટરે કીધું ઠંડા પીણાથી આંતરડું ખરાબ થયું છે અને એના પછી અમિતાભ બચ્ચને એ ઠંડા પીણાની એડ કરવાનું બંધ કરી દીધું. હવે ચિંતાનો વિષય શરૂ થાય છે જે હવે હું બોલીશ. આપણા બધાના જીભને બહુ પસંદ આવે એવા પિઝા. પિઝામાં ટેસ્ટ લાવવા માટે ગૂગલ કરવાની છૂટ. ઈ છસો એકત્રીસ, કેપિટલ ઈ છસો એકત્રીસ નામનું એક તત્વ આવે છે જે ટેસ્ટ લાવવા માટે ઉમેરાય છે. એ ડુક્કરના માંસમાંથી બને છે. સાબિત કરવાની જિમ્મેદારી મારી. ના ખબર હોય તો મારી પાસે આવજો, ગૂગલ પર પણ સર્ચ કરવાની છૂટ. પિઝા ખાઈએ છીએ એને ટેસ્ટી બનાવવા ડુક્કરના ચરબીનું તેલ ઉમેરવામાં આવે, સોરી ડુક્કરનું માંસમાંથી બને છે એ તત્વ. ખાવા પીવાની વસ્તુઓ પર અમુક કોડ હશે, મારું રેકોર્ડિંગ ચાલુ હોય તો ઠીક, નહીં તો કરી લો. ઈ છ સોરી ઈ ત્રણસો બાવીસ લખેલું હોય પેકેટ ઉપર તો એ ગાયનું માંસ છે.
ઈ ત્રણસો બાવીસ લખેલું હશે ફૂડ પેકેટ ઉપર, એ ગાયનું માંસ છે. ઈ ચારસો બેતાલીસ છે તો આલ્કોહોલ અને રસાયણ છે. ઈ ચારસો એકોતેર છે તો ગાય માંસ અને આલ્કોહોલના તત્વો છે. ચારસો એક્યાસી લખેલું હોય તો ડુક્કર અને ગાયના માંસનું મિશ્રણ છે. ડુક્કર પ્લસ ગાય પ્લસ બકરીના માંસનું મિશ્રણ હશે તો ચારસો બોતેર લખેલું હશે. આવા અલગ અલગ પચાસ કોડ છે મારી પાસે જે આપણા ફૂડ પેકેટ પર લખેલા હોય. હવે તમને એમ થાય આ ક્યાં લખેલા હોય? તો આપણા ઘરમાં આવતી ચોકલેટ, આપણા ઘરમાં આવતી ચિપ્સ, વિશ્વાસ ના આવે ઘરે જઈને ચેક કરજો. ઘરે પાઉંભાજી બનાવી છે પણ ટેસ્ટી કરવી છે એટલે આપણે મસાલા લઈને આવીએ. જેટલા મસાલા છે ને બધામાં આ તત્વો આવે છે. આઈસ્ક્રીમ બહુ ભાવે છે. આજે એક ખુલ્લી વાત કરું, તમને ના ખબર હોય તો કોઠી આઈસ્ક્રીમ સિવાયના જેટલા આઈસ્ક્રીમ છે, મોટા મોટી બ્રાન્ડની નામ આપો મને, હું ના લઈ શકું નામ, પણ તમે કોઈ બી બ્રાન્ડનું નામ આપો, કોઠી આઈસ્ક્રીમ સિવાયના બધા આઈસ્ક્રીમમાં માંસના કન્ટેન્ટ છે, માંસના કન્ટેન્ટ છે. તમે કહેશો અમારે જીવવું કે ના જીવવું? કેમ આ બધાના ઓપ્શન અવેલેબલ નથી? બધું જ અવેલેબલ છે જે માંસ વગર પણ ખાઈ શકાય. અહીંયા વાત છે ને સત્વની છે. એક સવાલ પૂછું, આપણું બાળક પહેલો નંબર લાવે આપણને ઈર્ષ્યા થાય છે? નથી થતી. પણ બાજુવાળાનું બાળક પહેલો નંબર લાવે ને તો ઈર્ષ્યા થોડીક થાય છે. એનું કારણ ખબર? આપણું મૂળ બહુ સારું છે, આપણે સત્વવાળા લોકો છીએ. તો બગાડ ક્યાંથી આવ્યો સમાજમાં? આ બધી વસ્તુઓ ખરાબ વસ્તુઓ ક્યાંથી આવી? તો કે કહેવત છે આપણા વડીલો કે અન્ન એવું મન, અન્ન એવો ઓળખ. બે પ્રકારના યુદ્ધ ચાલે છે. એક આપણા બોર્ડર ઉપર સૈનિકો લડે છે ને બીજું યુદ્ધ તમારે જોવું હોય ને તો વલસાડથી લઈને વડોદરા સુધીનો હાઈવે રાતે એક વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી જ્યારે તમે ને હું ઘરમાં ઊંઘતા હોય ને તો ગૌરક્ષકો એવા છે જે પોતાનો જીવ જોખમમાં નાખીને રોજ રાતે ગાયોને બચાવે છે. ગાયોના માંસનો અને માણસના ભ્રૂણનો એટલે કે ગર્ભનો સૌથી મોટો અરબો ખરબોનો વેપાર આજે આ દુનિયામાં ચાલી રહ્યો છે. તમે ને હું જો થોડું ખાવાનું બંધ કરીશું તો કદાચ થોડીક ગાયો કપાવાની બંધ થશે. એક મૂવી છે સાઉથનું, યશોદા. યશોદા મૂવી સાઉથનું છે, એકવાર જોજો, તમને સમજાશે અહીંયાથી હું શું કહી રહી છું. બહુ મોટો અરબો ખરબોનો વેપાર છે. જ્યારે આ ડિટેલ મને પહેલી વાર ખબર પડી આજથી ચાર મહિના પહેલા, મારી પાસે સબૂત નહીં હતા એટલે મને લાગતું હતું અફવા હશે, પણ જ્યારે મેં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કર્યું તો સમજમાં આવ્યું આ વાતો સાચી છે. આ વાતને ચાર મહિના થયા. છેલ્લા ચાર મહિનામાં મેં પીઝા નથી ખાધા, ચોકલેટ નથી ખાધી, બિસ્કિટ નથી ખાધી, ચિપ્સ નથી ખાધી, મેં કોઈ વસ્તુ નથી ખાધી. મેં ખાવાનું છોડી દીધું. જ્યારે બી મારી સામે આવે કદાચ મન થાય ને તો હું સવાલ પૂછું. તમને એવું લાગે બાળકો રહે જ નહીં. કોણે કીધું ના રે? મારો અઢી વર્ષનો છોકરો છે, અઢી વર્ષનો. અહીંયા સામે અત્યારે લાવું, તમે એને ચોકલેટ, બિસ્કિટ, ચિપ્સ બતાવશો એટલે એમ કહેશે છી, નો.
એણે ટેસ્ટ નથી કર્યું. ચોકલેટ, બિસ્કિટ, વેફર, ઠંડા પીણા, આઈસ્ક્રીમ. ઘરમાં દસ લોકો બેસીને આઈસ્ક્રીમ ખાતા હોય ને બાજુમાં ઉભો હશે એમ બોલશે, છી આ બધા ગાંડા કહેવાય જે ખાય ને એવું એ બોલે છે. અઢી વર્ષનો છે, એને મારા મોબાઈલનો ફોન લોક ખોલતા નથી આવડતો. મારા ઘરમાં ટીવી નથી. તમે કહેશો કેવી રીતે જીવાય? મારા ઘરમાં ફ્રીજ નથી. મેં બહુ બધી ફોરેન ટ્રીપ કરી છે, આખા ભારતમાં ફરી છું, ઇન્ડિપેન્ડન્ટ છું, પોતાના દમ પર ઘર લીધું છે, ગાડી લીધી છે, મારો બિઝનેસ કરું છું. સુડતાલીસ નંબરનો સ્ટોર મારો હતો, તમે વિઝિટ માટે આવ્યા હશો, ખબર હશે. પણ મારા ઘરમાં ફ્રીજ નથી, હું નથી વાપરતી. કાર્બન ડાયોક્સાઇડ શરીરમાંથી બહાર કાઢીએ છીએ, ઝેરી તત્વ છે, ઝેરી વાયુ છે, અને ફ્રીજમાં એ જ કાર્બન ડાયોક્સાઇડથી આપણી વસ્તુઓ ઠંડી થાય છે અને એને આપણે ખાઈએ છીએ. તમે કહેશો કેવી રીતે રહે વસ્તુ? આપણા બાપ દાદાઓ ફ્રીજ વગર વસ્તુઓ કેવી રીતે રાખતા? રહેતી ને, આજે પણ રહી છે, મારા ઘરમાં રહી છે. કહેવાનો મતલબ એટલો છે, હંમેશા આપણી પાસે ચોઈસ હોય છે કરવું કે ના કરવું. આયુર્વેદા તરફ જઈએ, ઓર્ગેનિક વસ્તુ તરફ જઈએ. એક નાનકડો આંકડો કહીને વાત પૂરી કરીશ. ભારતના એકસો પાંત્રીસ કરોડ લોકોની આબાદી છે. બહુ બહુ ધ્યાનથી સમજજો, એકસો પાંત્રીસ કરોડની આબાદી છે. રોજના ખાલી દસ ટકા લોકો, કેટલા? દસ ટકા લોકો, એકસો પાંત્રીસ માંથી દસ ટકા લોકો જો રોજનું ખાલી દસ રૂપિયાના ફ્રૂટનો જ્યુસ પીવે તો શું થાય ખબર છે? મહિનાના ત્રણ હજાર નવસો કરોડ રૂપિયા દેશમાં જ રહેશે, બહાર નહીં જાય. મહિનાના કેટલા? ત્રણ હજાર ને નવસો કરોડ રૂપિયા. અને એક બીજી તમને આંધળું અનુકરણ પશ્ચિમનું, જે ઠંડા પીણા આપણે ઝેર પીએ છે ને એનાથી શું થાય છે? રાઈટ now રોજના સાત હજાર કરોડ રૂપિયા, મહિનાના નથી કેતી, કેટલા કહું છું? રોજના સાત હજાર કરોડ રૂપિયા વિદેશી કંપનીઓ ઠંડા પીણાના નામે આપણને ઝેર પીવડાવીને આપણા દેશમાંથી લૂંટીને લઈ જાય છે. અગર આપણે શેરડીનો જ્યુસ પીશું, રસ, ફ્રૂટનો જ્યુસ પીશું, નારિયેળનું પાણી પીશું ને તો અરબો ખરબો રૂપિયા આપણા ખેડૂતોને મળશે, આત્મહત્યા નહીં કરે, એ ઉપર આવશે ને ભારતના પૈસા ભારતમાં રહેશે. આ ખાલી તમારા દિલમાં સવાલ નાખવા માટે વાત છેડી હતી.